નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે કે ikhedut portal two point ને લઈને જે એમાં જે નવી સબસિડી સાધનો એડ કરવામાં આવે છે તેની આ વિડીયોમાં માહિતી આપવામાં આવશે અને આના ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની પણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. સૌ પ્રથમ મિત્રો, અહીંયા જોશું કે ખેતીવાડી યોજનાની અંદર રાજ્યે છેલ્લા દાયકામાં સરેરાશ દસથી વધુ કૃષિ વિકાસ દર હાંસલ કર્યો છે. દેશમાં સૌ પ્રથમવાર રાજ્યએ કૃષિ મહોત્સવ અને સોશિયલ હેલ્થ કાર્ડ જેવા નવતર કાર્યક્રમ રજૂ કર્યા છે, તેને અહીંયા માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીશું કે પશુપાલન યોજનાની અંદર એક મે ઓગણીસો સાઠથી ગુજરાત રાજ્યની સ્થાપના થતાં પશુપાલન ખાતું અસ્તિત્વ આવેલ છે, જે ગુજરાત સરકાર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહાય વિભાગ હસ્તકના પશુપાલન પ્રભાવે હેઠળ કાર્યરત છે. હવે મિત્રો, આપણે જોઈશું કે બાગાયતી ખેતી યોજનાની અંદર જે બાગાયત એ કૃષિ એક શાખા છે, જે ફળો, શાકભાજી, ફૂલો, ઔષધિ વનસ્પતિ અને શણગારની વનસ્પતિઓને ઉછેર અને સંવર્ધન સંબંધિત તે વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા તેનો ઉછેર કરવામાં આવે છે, તેને અહીંયા માહિતી આપવામાં આવી છે અને તેને લગતી યોજનાઓ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે. હવે મિત્રો, આપણે જોઈશું કે જે મત્સ્ય યોજના હોય છે, જે માછલી પકડનારા હોય છે, જે દરિયા કિનારે પોતાનું જીવન ગુજારતા હોય છે, તેમની વિશે વાત કરીએ તો જે ભારત સરકારનો સૌથી લાંબો દરિયો કિનારો છે, જે ગુજરાત રાજ્યની અંદર આવે છે, જે સોળસો કિલોમીટર છે, તેમાં અઠ્યાવીસ ટકા વસ્તી ત્યાં રહે છે. તેમના માટે પણ આ યોજનામાં એક લાભ લેવાનો એક સુવર્ણ તક આપવામાં આવી છે. હવે મિત્રો, આપણે વાત કરીશું અન્ય યોજનાઓ જેવી કે જે ગોડાઉનો છે, પશુપાલન લગતી યોજનાઓ હોય છે, તેની વિશે અહીંયા માહિતી આપવામાં આવે છે કે પશુપાલન કૃષિ એક શાખા છે, જેમાં ગાય, ભેંસ, બકરી, મરઘા અને અન્ય પાલતા પ્રાણીઓને ઉછેર, પ્રજનન અને સંચાલન સમાવેશ માટે તેમને પણ એક સહાય આપવામાં આવે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે જે પહેલાં પણ ikhedut portal પર જે યોજનાઓ ચાલુ છે, હાલ ચાલુ છે અને તેની જ માહિતી આપવામાં આવી છે. જે આગળ જે યોજનાઓ ચાલુ થવાની છે તેની હજી સત્તાવાર કોઈ માહિતી આપવામાં આવી નથી અને તે ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે, તેની પણ એક માહિતી આપવામાં આવી છે. જે માહિતી આવશે તો અમારી ચેનલ ઉપર તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. હવે મિત્રો, જોશું કે આપણે આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે, તેની અહીંયા માહિતી આપવામાં આવી છે કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, સાત બાર આઠ આનો ઉતારા, બેંક ચોપડી અને જાતિનો દાખલો. અહીંયા મિત્રો, જે આપણે જૂના ફોર્મ ભરતા ત્યારે જાતિનો દાખલો જોતો ના, અને હવે જાતિનો દાખલો અહીંયા ફરજિયાત કરી દેવામાં આવ્યો છે.